જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ફણગાવેલા કઠોળનું સલાડ બનાવીશું. એકદમ સરસ એવું આપણે ચાટ બનાવીને તૈયાર કરીશું. તો રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી નવી રેસીપી રોજે જોવા મળે. તો એકદમ સરસ એવું આપણે સલાડ બનાવીને તૈયાર કરીશું. તો તેના માટે આપણે મિક્સ કઠોળ લીધેલું છે, ચણા, મગ, મઠ અને ચોળા લીધેલા છે. તો બધા કઠોળને આપણે આખી રાત પલાળી અને એક દિવસ માટે કોટનના કપડામાં બાંધીને ફણગા ફૂટાવી દીધા છે. ફણગા ફૂટે ત્યાં સુધી આપણે થવા દીધા. એક દિવસમાં જ ફણગા ફૂટી જાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ફણગાવેલા કઠોળ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે કઠોળને બાફી લેવાના છે. 3થી 4 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લેવાના છે. કાણાવાળા વાસણમાં લઈ અને બાફી લેવાના છે, ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના. તો જોઈ શકો છો, 3થી 4 મિનિટમાં સરસ એવા કઠોળ આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો હવે આપણે આ બધા વેજીટેબલ લીધેલા છે. તો વેજીટેબલને આપણે સ્લાઇસ કરી લીધી છે, પતલી પતલી સ્લાઇસ કરી લીધી છે. ગાજર લીધેલા છે, કાકડી લીધેલી છે અને ટામેટાં લીધેલા છે ઝીણા સમારેલા, કાચી કેરી લીધી છે અને ડુંગળી લીધેલી છે ઝીણી સમારેલી. તમને જે વેજીટેબલ પસંદ હોય તે લઈ શકો છો. હવે આપણે લાલ મરચું પાવડર લીધું છે અડધી ચમચી જેટલું અને મીઠું લીધું છે સ્વાદ મુજબ અને આ ગોળ આંબલીની ચટણી લીધેલી છે, 1 ચમચી જેટલી આપણે ચટણી લીધી છે, મીઠી ચટણી લીધેલી છે આપણે. અને હવે આપણે આ કોથમીર ફુદીનાની તીખી ચટણી લીધેલી છે. તમને જે ચટણી પસંદ હોય તે લઈ શકાય છે. અને આપણે કોથમીરના પાન લીધા છે ઝીણા સમારેલા. તો હવે આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે, એકદમ સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તમને આમાં જે મસાલા પસંદ હોય તે લઈ શકાય છે. ચાટ મસાલો, આમચૂર પાવડર, એ મસાલા પસંદ હોય તો એ પણ લઈ શકાય છે. પણ આપણે બે પ્રકારની ચટણી લીધી છે એટલે સરસ એવો સ્વાદ આવી જશે. એકદમ હેલ્ધી સલાડ બનીને તૈયાર થશે. ફણગાવેલા કઠોળ એકદમ હેલ્ધી હોય છે. તો ફણગાવેલા કઠોળ આપણે આમ એકલા તો નથી ખાતા, પણ આવી રીતે સલાડ બનાવીને ખાઈએ તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવું બધું મિક્સ કરી લીધું છે. તો આવી રીતે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. તો જોઈ શકો છો, કેટલું સરસ આપણું સલાડ બનીને તૈયાર થયું છે.
તો તમે પણ આવી રીતે આવું ફણગાવેલા કઠોળનું સલાડ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ફણગાવેલા કઠોળનું સલાડ કેવું બન્યું છે. ઉપરથી આપણે સેવ મૂકી દીધી છે. તો એકદમ સરસ એવું આપણું સલાડ બનીને તૈયાર થયું છે.